મીડિયામાં ખોટો લેટરપેડ વાયરલ કરી કૌશિક વેકરીયાને બદનામ કરનાર એક મહિલા સહિત ચાર ઝડપાયા. ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે ગંભીર આરોપો લગાવતો એક પત્ર સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં વાયરલ કરાયો હતો. તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામના ખોટા સહી સિક્કાવાળો કોમ્પ્યુટરાઇઝ લખાણવાળો વિધાનસભાના નાયબ દંડક અને સ્થાનિક ધારાસભ્ય ઉપર ગંભીર આક્ષેપો કરતો લેટર કોઈ અજાણ્યા લોકો દ્વારા વેકરિયાનું મોરલ ડાઉન કરવાના બદ ઈરાદે અથવા કોઈ અંગત કારણોસર આ પત્ર વાયરલ કરાયાની અમરેલીના નવનિયુક્ત એસપી સંજય ખરાત સમક્ષ રૂબરૂ મુલાકાત કરતા તાલુકા પ્રમુખ કાનપરિયાએ જણાવ્યું હતું કે આવું કોઈ લેટરપેડનું લખાણ મેં કરેલ નથી અથવા આવું લેટરપેડ મેં કોઈ બીજાને આપેલ નથી અને લેટરપેડમાં જે સહી સિક્કા કરવામાં આવ્યા છે તે મારા નથી, જેના પૂરતા પુરાવા રજૂ કરાયા હતા. અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ રેતી દારૂના વેચાણના 40 લાખ જેટલી રકમ પોલીસ પાસે લેતા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરતા વિધાનસભા વિસ્તાર અને સમગ્ર જિલ્લામાં કાર્યકર્તાઓમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગુજરાત રાજ્યના વિધાનસભાના નાયબ દંડકશ્રીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદે ષડયંત્ર રચી સોશિયલ મીડિયામાં નકલી લેટરપેડમાં લખાણ કરવાના અનડિટેક્ટ ગુનાના કામે ચાર ઈસમોને ગણતરીની કલાકોમાં પકડી પાડી ગુનો ડિટેક્ટ કરતી અમરેલી એલસીબી ટીમ. પકડાયેલા આરોપીઓમાં મનીષ કુમાર ચતુરભાઈ વઘાસિયા, ઉંમર વર્ષ 44, રહેવાસી અમરેલી, લીલિયા રોડ, ખોડલધામ સોસાયટી 3, તાલુકા જિલ્લો અમરેલી. પાયલબેન અશ્વિન કુમાર ગોટી, ઉંમર વર્ષ 25, રહેવાસી વિઠ્ઠલપુર ખંભાળિયા, તાલુકો જિલ્લો અમરેલી. અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા, ઉંમર વર્ષ 50, રહેવાસી જસવંતગઢ, તાલુકો જિલ્લો અમરેલી. જીતુભાઈ બાવચંદભાઈ ખાતરા, ઉંમર વર્ષ 46, રહેવાસી જસવંતગઢ, તાલુકો જિલ્લો અમરેલી વાળાઓ એન can પ્રકારે ખોટા આક્ષેપોવાળું કોમ્પ્યુટરાઇઝ લખાણ ખોટી સહી કરી તાલુકા પંચાયત પ્રમુખ અમરેલીના હોદ્દાનો ખોટો સ્ટેમ્પ સિક્કો બનાવી લેટર પેડમાં સહી સિક્કો કરી કિશોરભાઈ કાનપરિયાના ધ્યાન બહાર તેમના નામથી ખોટું લખાણ કરી લોકોમાં ભય ફેલાવી ગભરાટ પેદા કરવાના ઈરાદે તેમજ કિશોરભાઈ કાનપરિયાના નામવાળો લેટર પેડનો પત્ર જેને ઉદ્દેશ્ય લખેલી છે તેને છેતરવાના ઈરાદે ખોટા લખાણવાળું લેટર પેડ જે બનાવટી દસ્તાવેજ હોવાનું જાણવા છતાં અન્ય લોકોને ઇન્ટરનેટના માધ્યમથી પ્રસારિત કરી ગુન્હો કરેલ હોય, જે અંગે કિશોરભાઈ રવજીભાઈ કાનપરિયા ઉંમર વર્ષ 62, રહેવાસી વિઠ્ઠલપુર ખંભાળિયા, તાલુકો જિલ્લો અમરેલીવાળાએ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદને આધારે અમરેલી જિલ્લાની પોલીસ ટીમો દ્વારા ઝીણવટભરી તપાસ કરી અમરેલી તાલુકા પ્રમુખ કિશોરભાઈ કાનપરિયાના ગામની જ વિઠ્ઠલપુર ખંભાળિયાની રહેવાસી 25 વર્ષીય મહિલા પાયલબેન ગોટી સહિત ચારને ઝડપી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવાની સફળતા હાંસલ કરતી અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ.
રાજકીય બેકગ્રાઉન્ડમાં કંઈ વિશેષ ખાસ બાબત નથી. જે જાહેર રાજકીય બેકગ્રાઉન્ડ છે એનું તે બાબતે આપ બધા જ્ઞાની છો, તો તે રીતનું છે કરો.
ઘટના સ્થળ કઈ જગ્યાએ બન્યું?
પત્ર ક્યાં કોઈ ઓફિસમાં બનાવ્યો છે, વાયરલ છે?
આરોપીની પૂછપરછ અમે કરીએ છીએ. હવે આરોપીને કોર્ટમાં સાદર કરીને એની રિમાન્ડ પણ લેવામાં આવશે અને તે દરમિયાન એને કઈ જગ્યા બનેલું છે, એ સ્ટેમ્પ કઈ જગ્યા ઊભું કરેલું છે, લેટર કઈ જગ્યા પહેલા વખત વાયરલ કરેલું છે, લખાણ ક્યાં લખેલું છે, લખાણ કર્યા પછી એ કેવી રીતે મતલબ આવા બધા ઉલ્લેખ આવેલ છે, એ તપાસમાં આવશે.
આરોપીએ કબૂલ કરી લીધું છે આ બધું એમણે જ કરેલું છે?
અમારા પાસે જે પુરાવા છે એ પુરાવા ઉપરથી અમે કાર્યવાહી કરીએ છીએ અને અમારા કાયદેસર પુરાવા અમારી પાસે પરફેક્ટ છે, પૂરતા પુરાવા છે, તે આધારે અમે કાયદેસર કાર્યવાહી કરીએ છીએ.
થઈ ગયું. પાછળ થઈ.
ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક અમરેલી જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે, જેમાં અહીંયાના લોકલ જે ધારાસભ્ય છે, જે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક પણ છે, એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા. અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો. તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે. તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે. નીચે જે સહી કરેલ છે, સિક્કો મારેલ છે, એ પણ એમને આપેલ નથી. તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી, સાયબર ક્રાઇમ અને એસઓજી એક ઝીણવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ 4 લોકોને પકડવામાં સફળતા મળેલ છે, જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે અમરેલી, પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા અમરેલી, અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાતરા રહે જશવંતગઢ, તાલુકા જિલ્લા અમરેલી. તો આ 4 લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો એક સાથની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે. આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરેલી છે, આમાં અલગ અલગ સેક્શન્સ લગાવેલ છે. આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું, ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી, એ ખોટું લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું, આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય, એની એક ચીટિંગની સેક્શન. એ રીતના અમે ગુના IT એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઇન કરેલી છે, ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું અને એ પ્રચાર પ્રસાર થકી એક જાહેર જનતા છે એ જાહેર જનતાના મનમાં એક ગભરાહટ ઉત્પન્ન કરવું, એ ટાઈપનો એક અમે ગુના દાખલ કરેલ છે. અને બહુ ટૂંક સમયમાં જિલ્લા પોલીસે એક ટેકનિકલ એનાલિસિસથી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ 4 આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલ છે. તપાસના કામે અન્ય જે પણ લોકો આમાં ઇન્વોલ્વ છે, અન્ય લોકોની જે પણ રોલ છે આ બાબતમાં, એ લોકોએ કઈ જગ્યા એ અલગ અલગ વસ્તુ બનાવેલી છે, આમાં કોનું માર્ગદર્શન પૂરું પાડેલું છે, એમાં કોની ઇન્વોલ્વમેન્ટ આવે છે, એ સમગ્ર બાબતે અમારા સાયબરના પીઆઈ શ્રીનાઓએ તપાસ સંભાળી રહ્યા છે. અને આગળની કાર્યવાહીમાં આ લોકો તરફથી એને જે પણ રોલ છે દરેકનું એક રોલ નક્કી કરીને તે મુજબ એક ભારતીય એવિડન્સના જે કાયદા છે એ મુજબ પુરાવા ભેગા કરીને કોર્ટમાં પેશ કરીને આમાં કડકમાં કડક સજા પડે, કેમ કે કોઈને પણ બદનક્ષી કરવી, કોઈ પણ ખોટું ઊભું કરવું જેના લીધે જાહેર જનતાને અને કોઈ પણ વ્યક્તિને ચારિત્રને નુકસાન થાય તે કરવું એક ગહન અપરાધ છે અને તે માટે જિલ્લા પોલીસે એક સારી એવી સફળતા મેળવેલ છે.
મુખ્ય આરોપી સર કોણ છે અને કેમ એની પૂછપરછમાં શું કહી રહ્યા છે?
મુખ્ય આરોપી આ જે કેસમાં છે એ મુખ્યત્વે જે અમે પ્રેસ નોટમાં પહેલા નંબર ઉપર આપેલું છે મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા, એને એ બધું બનાવેલું છે, બધું તૈયાર કરેલું છે. એના જે કરવાનો હેતુ છે એની જે પણ વૈયક્તિક અથવા અન્ય પ્રકારની જે પણ લોકો આમાં ભોગ બનેલા છે એના સાથે વૈમનસ્ય હશે અને એના ભાગરૂપે એની એક બીજા અન્ય એક વ્યક્તિ પાસેથી એ ટપાલ લખીને લીધેલું છે અને એને પછી વાયરલ પણ કરેલું છે.
અન્ય લોકો કોઈ માર્ગદર્શન લાગી રહ્યું પ્રાથમિક?
હાલ અમારી પાસે જે આરોપી છે એ અમે પૂરતા પુરાવાથી આ આરોપીની ધરપકડ કરેલી છે. અમારી તપાસ હજી ઓપન છે. આ તપાસમાં અન્ય કોઈની પણ આમાં સંડોવણી આવશે, કોઈ પણ આડપતરા રીતે યા કોઈ પણ ગુનાહિત કાવતરામાં કોઈની નામ આવશે તો તે બાબતે અમે તપાસ પણ કરીશું, સચોટ તપાસ કરીશું અને મીડિયા મિત્રોને પણ તે બાબતે જાણ કરીશું.